ડભોઇ બીઆરસી ભવનખાતે આઈસીડીએસ દ્વારાપોષણ ઉત્સવ બે હજાર ચોવીસ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીના અધ્યક્ષસ્થાનમાં યોજાયો. આંગણવાડીની તમામ યોજનાઓ વિશે સીડીપીઓ શિલ્પાબેન પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર બહેનોએ બાળકો, કિશોરી અને માતાઓને પોષણની કમીને પૂર્ણ કરવા માટે ટેક હોમ રાશન, બાળશક્તિ, પૂર્ણાશક્તિ, માતૃશક્તિનો ઉપયોગ કરી અવનવી વાનગી બનાવવાની માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોએ ટેક હોમ રાશન મિલેટ્સ આથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કર્યું હતું. ડભોઈ તાલુકા ઘટક એક અને બે ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રાખવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે પોષણ ઉત્સવને જનભાગીદારીથી જન આંદોલન તરફ લઈ જવાની જવાબદારી આપણી સૌની છે. રાજ્ય અને રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક ખોરાક બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે. કાર્યક્રમમાં આંગણવાડી બહેનો દ્વારા ક્વિઝ સ્પર્ધા, આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવેલ મિલેટ અને ટીએચઆરમાંથી વાનગી સ્પર્ધા રાખવામાં આવેલી હતી, જેમાં ભાગ લેનાર પૈકી પ્રથમ, બીજા નંબર અને ત્રીજા નંબરની બહેનોને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્રભાઈ તડવી, કોઓર્ડિનેટર સ્મિતાબેન વૈષ્ણવ, સીડીપીઓ શિલ્પાબેન પટેલ તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, મુખ્ય સેવિકા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પોષણ ઉત્સવ વડોદરા જિલ્લામાં દરેક તાલુકામાં થઈ રહ્યા છે. ત્યારબાદ જિલ્લામાં થશે, જેમાં મિલેટ એટલે કે જાડું ધાન્ય, એને આપણે ગુજરાતીમાં કહીએ છીએ બરછટ અનાજ, અને મોદી સાહેબે નામ આપ્યું છે શ્રી અન્ન. આમાંથી બનતી વાનગીઓની હરીફાઈ આજ રોજ ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ રાખવામાં આવ્યો હતો, જેમાં આ હરીફાઈમાં ખૂબ સારી વાનગીઓ બનાવવામાં આવી આવી હતી. રાગી, મકાઈ, જુવાર, આ જે ધાન્યમાંથી ખૂબ સારું પોષણ મળતું હોય છે અને આ પોષણ બાળકો અને માતાઓને પણ મળી રહે તે માટે રાજ્ય સરકારે અઢાર પંદરથી અઢાર વર્ષની યુવતીને પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે. જ્યારે યુવતી તન માતા બનવા જઈ રહી હોય ત્યારે માતૃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાળકને બાલ શક્તિના પેકેટ આપવામાં આવે છે. અને જેના કારણે સંપૂર્ણ તમામ વિટામિન પોષક તત્વોથી આ પેકેટ હોય છે. બાળ યુવતી તંદુરસ્ત, માતા તંદુરસ્ત, બાળક તંદુરસ્ત તો ભારત તંદુરસ્ત. આ એક મોદી સાહેબનું જે આયોજન છે, જેના કારણે આવતા દિવસોમાં પણ ભારત ખૂબ તંદુરસ્ત હશે.
Subscribe now and press the bell icon. Never miss an update.